નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુની Live હરાજી ચાલુ છે. તો ચાલો આપણે આજના જીરુના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
આને છત્રીઓ ને એકાઠ એકાઠ હાલ. રમેશ કાકા ખાઈ નાખું છત્રી એકાઠ એકાઠ માં એકાઠ ટુકડો જઈ ગયો એકાઠ લાલજી
આ ભાણો છે.
એકાઠ રૂપિયા આવા દો
છત્રીસો ને એકસઠ રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
આને છત્રીઓ ને એક એક હાલો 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 એક જ એક એકવીસ.
હા, ગાડો માલ છે.
હા યાર તો ચોપન કહી દો. હા કહી દે. ચોપન
ચોપન તો છે ને ઓલા કલરમાં ના કલરમાં કેટલો?
જોને પણ ક્યાં ક્યાં બે ક્યાં છે મને રૂપિયો નાખો. પંચાવન રમેશ કાકા ઉપલો જઈજો. પંચાવન ચાલ પંચાવન છપ્પન હતો સાઠ એકસઠ બાસઠ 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 કે ભણકો રમેશ કાકા
છત્રીસો ને બાસઠ રૂપિયા પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
પાંત્રીસ પાંત્રીસ રમેશ કાકા વખત દાદા પાંત્રીસ પાંત્રીસ એક રમેશ કાકા હા દઈ દો.
પાંત્રીસો ને એક રૂપિયો મીડિયમ સુપર માલ. અમુક ગાંગડીઓ સાથે.
આના છત્રીઓ ને એકાવન હાલ લાલજી.
આ રમેશ કાકા પૂછ મારે.
છત્રીઓ ને એકાવન માં તમને હું વાંધો? એ લાલભાઈ બિલ બની જાય.
ભાઈ ઓલખા તો વીર છે હો.
એકાવન માં લેવું? બાવન પંચાવન સાઠ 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 એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર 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 છત્રી ઓન ખાલી છે.
કેટલા? પણ માલ તો જોયો, ઓલો જોયો.
બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું હવે એટલે હોય તો બોલો નેવું છે.
દે શેઠને. હવે ભાવ થઈ ગયા મારા નથી પણ તો મારે નતા.
નેવું ઉપર કરો ભાઈ.
દસ નો વધારી દેવાય. હાથે આવે છે મને કાંઈક મેળ પડે.
છત્રીસો ને નેવું રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
પાંત્રીસ પચાસ રમેશ કાકા.
Premium quality.
ગોપાલભાઈ લીધો ને, ગોપાલભાઈ.
બેમાં કાળા સર.
પાંત્રીસ પચાસ પચાસ હાલ.
હાલો એલવી હાલ એમ હોય તો.
હાલે પાંત્રીસ પચાસ રમેશ કાકા. પચાસ છત્રીસ લે.
બારદાના ભાડા પૂછ, મને બારદાની ખબર હોય.
કેટલા વાત છત્રીસ હાલ. એક
એ તારે ગોતવાનું હોય આમાં, મારે મારે થોડું ગોતવાના. કેટલા થયા?
છત્રી એક થયો હજી છે હુકુ.
એક લાલભાઈ જો છત્રીસ ને એક અગિયાર અગિયાર બાર સોળ અઢાર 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 વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 ભણકો છવ્વીસ થયા લાલજી.
રમેશ મામા છે હજી. હાલે હાલે સંજય પટેલ નું છે.
સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ સાડત્રીસ આડત્રીસ પચાસ એકાવન બાવન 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 હે ત્રેપન ચોપન.
છત્રીસો ને ચોપન રૂપિયા. પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
ના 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 ના.
એ છત્રીઓ ને એક રૂપિયો હાલ.
નાખી નાખીને એટલે ભાઈ ભાઈ લાલ ભલે માય
એક એકવીસ
એકતાલીસ
એકતાલીસ એકાવન એક આઠ પાંચ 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 રમેશ કાકા સાઠ સિત્તેર બોતેર બોતેર એંશી એકાશી નેવું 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 ભણકો નેવું એકાણું એકાણું છત્રીસ ને એકાણું.
એકસઠ
છત્રીસો ને એકાણું રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
પૈસા ટકા ભાઈ દેવાના છે, ક્યાં દેવાના? ભાઈ દોખાય કઈ
પાંત્રીસ પચાસ પચાસ રમેશ કાકા પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બ્યાસી છત્રીઓ સારું છે છત્રીઓ છત્રીઓ હાલ બે સાત અઢાર બાવીસ બાવીસ બાવીસ
ખરા. મનુભાઈ નું આયો ઘણો ભાઈ.
દાદા
મારા છે કે બાવી હું હાલું બાવીસ.
છત્રીસો ને બાવીસ રૂપિયા સુપર માલ.
કરિયાણા ભર કે કરિયાણા ગામ
હરિયાણા ગામ.
આવી ગયો ને ભાવ તો નતો ને એટલે ઓલું ન પાંત્રીસ એકાવન એકાવન હાલ હાલજે.
એકસઠ એકાવન નહીં
એક સાઈડ હાલ
હું મારે
રમેશ કાકા એક સાઈડ માં જાવ તું.
હાલો ને ભાઈ.
બાય બાય એકોતેર બોતેર એંશી એકાશી એંશી એંશી
બીજા છે હું નથી.
એંશી એકાશી બે નેવું એકાણું નવ સોળ નવ ત્રણ અઠાણું નવ્વાણું છત્રીસ ઓગણીસ સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ છત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ.
એકત્રીસ એકત્રીસ
ના તો છૂટા પસામાં પંચાવન પાંસઠ. હવે આવી ગયું હું ના પી.
છત્રીસો ને પાસઠ રૂપિયા સુપર પ્રીમિયમ માલ. છત્રીસ પાસઠ સુપર પ્રીમિયમ માલ.
પાંચ હાલો, રાઈસનું તો તમારે આવી ગયું. એકતાળીસ એકાવન લાગી પાંચ સાઠ સિત્તેર બોતેર બોતેર એંશી એકાશી એંશી એંશી છત્રીસ એંશી એકાશી બે આડત્રીસ બે સો સો આડત્રીસ સો સો દે ભાઈ કોડિયા હાલ.
સાડત્રીસો ને છ રૂપિયા
હાલે જ ખરા. બે હાલીને અમારે એ એમ જ હોય એ
સુપર પ્રીમિયમ માલ. સુપર પ્રીમિયમ માલ.
ખરા જ ને જીરું એવું છે જીરું.